હેરિટેજ માંડવી બિલ્ડિંગના પોપડા ખરતા મહારાણી રાધિકા રાજે ગાયકવાડે આ બિલ્ડિંગની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરની ગૌરવ સમાન ઐતિહાસિક બિલ્ડિંગોને મહાનગરપાલિકાની જાળવણીના અભાવે વડોદરાની હેરિટેજ બિલ્ડિંગો જર્જરિત હાલતમાં આવવા લાગી છે, ત્યારે માંડવી દરવાજાની હેરિટેજ બિલ્ડિંગના પિલ્લરો હલી ગયેલા છે. તેની મરામત અને જાળવણી માટે વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસની મુહિમ રંગ લાવી રહી છે. હરિઓમ વ્યાસના રિસ્ટોરેશનની માંગ સાથેના વિરોધ પ્રદર્શન બાદ રાજકારણીઓ હરકતમાં આવ્યા છે. ભાજપ કોંગ્રેસ બાદ રાજવી પરિવારની મુલાકાત, જેમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડે માંડવી દરવાજાની મુલાકાત લીધી હતી. પૂજારી હરિઓમ વ્યાસ સહિત હેરિટેજ કમિટીના અને આર્કિયોલોજી કમિટીના સભ્યો સાથે ચર્ચા કરવામાં આવી હતી.
આ પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટની અને અ, એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીત કેવી રીતને આને સાચવી શકાય અને રિપેર કરી શકાય. અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અ, અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું અ, શું અ, શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ અ, આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અ, અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત અ, અ, આપી શકીએ છીએ વીએમસીને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને અ, હું અ, મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે અ, અ, વડોદરાના પ્રાઉડ નાગરિકોને તૌરથી આ આને સાચવાની અ, પ્રયાસ કરતા રહીશું.
મેડમ, તમે એક પોસ્ટ મૂકી હતી કે.